સાબરકાંઠાના હરણાવ નદી બે કાંઠે ખેડબ્રહ્મામાં પૂરનું એલર્ટ. બ્રિજ પર પાણી માત્ર 2 ફૂટ દૂર. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને દરિયા કિનારે ન જવા સૂચના. સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના પગલે ખેડબ્રહ્માની હરણાવ નદી હાલ બે કાંઠે વહી રહી છે. નદીના જળસ્તરમાં સતત વધારો થતા સ્થાનિકોને વહીવટી તંત્રમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. નદીમાં પાણીની આવક વધતા ખેડબ્રહ્માને જોડતા બ્રિજ પર પાણીની સપાટી ભયજનક સ્તરે પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બ્રિજ પર પાણી માત્ર 2 ફૂટ જેટલું જ બાકી રહ્યું છે. પાણીની સપાટી આટલી નજીક આવતા કોઈ પણ સમયે પુલ પર અવરજવર બંધ કરવાની કે અન્ય ગંભીર પરિસ્થિતિ ઊભી થવાની સંભાવના છે. તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી નદી કિનારા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. વહીવટી તંત્રએ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા અને નદી કિનારાના વિસ્તારમાં બિલકુલ ન જવા માટે સૂચન કરાયું છે. વધુમાં પશુધનને પણ નદીના પટમાં ન લઈ જવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. વરસાદની વર્તમાન સ્થિતિ જોતા નદીના જળસ્તરમાં હજુ વધારો થવાની સંભાવના છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ સંબંધિત વિભાગોને એલર્ટ પર રહેવા અને કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. સાબરકાંઠાના હરણાવ નદી બે કાંઠે ખેડબ્રહ્મામાં પૂરનું એલર્ટ. બ્રિજ પર પાણી માત્ર 2 ફૂટ દૂર. નીચાણવાળા વિસ્તારોમાં લોકોને દરિયા કિનારે ન જવા સૂચના. સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં થઈ રહેલા ભારે વરસાદના પગલે ખેડબ્રહ્માની હરણાવ નદી હાલ બે કાંઠે વહી રહી છે. નદીના જળસ્તરમાં સતત વધારો થતા સ્થાનિકોને વહીવટી તંત્રમાં ચિંતાનો માહોલ ફેલાયો છે. નદીમાં પાણીની આવક વધતા ખેડબ્રહ્માને જોડતા બ્રિજ પર પાણીની સપાટી ભયજનક સ્તરે પહોંચી છે. પ્રાપ્ત માહિતી અનુસાર બ્રિજ પર પાણી માત્ર 2 ફૂટ જેટલું જ બાકી રહ્યું છે. પાણીની સપાટી આટલી નજીક આવતા કોઈ પણ સમયે પુલ પર અવરજવર બંધ કરવાની કે અન્ય ગંભીર પરિસ્થિતિ ઊભી થવાની સંભાવના છે. તંત્ર દ્વારા તાત્કાલિક અસરથી નદી કિનારા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોને સાવચેત કરવામાં આવ્યા છે. વહીવટી તંત્રએ લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા અને નદી કિનારાના વિસ્તારમાં બિલકુલ ન જવા માટે સૂચન કરાયું છે. વધુમાં પશુધનને પણ નદીના પટમાં ન લઈ જવા માટે ખાસ અપીલ કરવામાં આવી છે. વરસાદની વર્તમાન સ્થિતિ જોતા નદીના જળસ્તરમાં હજુ વધારો થવાની સંભાવના છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા તમામ સંબંધિત વિભાગોને એલર્ટ પર રહેવા અને કોઈ પણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા માટે તૈયાર રહેવાનો આદેશ આપવામાં આવ્યો છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.